ઓગણીસો છન્નુમાં ધોરાજી ભાદર કોલોનીમાં ક્વાર્ટર્સ નંબર જમા રહેતા રાજેશકુમાર દેવમુરારી અને તેમની પત્ની ઉર્ફે અનિતા રહેતા હતા અરૂણા ઉર્ફેનિતા દેવમુરારીને પડોશીઓ સાથે બાળકોને લઈ અવારનવાર ઝઘડા થતા હતા આરોપી અરુણા ઉર્ફેનીતા દેવમુરારીએ પાંચ આઠ ઓગણીસો છન્નુના રોજ જલદીપ ગિરધરભાઈ કોઠિયાને ઘરે બોલાવી ગલાચી પાપી રસોડામાં દસ્તેથી માથું છુંદી નાખી મારી નાખેલ અને લાશને સૂટકેસમાં ભરી લીધેલ રાત્રે પતિ ઘરે આવેલ તેમને ઘરમાં વાસ આવતા પતિને પૂછતા સમગ્ર ઘટના સામે આવેલ સેશન કોર્ટમાં વકીલોની સામસામી દલીલ બાદ ધોરાજી સેશન જજ અલી હુસેન મોહિબુલના શેખ દ્વારા આરોપી અરુણા ઉર્ફે અનિતા દેવ મુરારીને સાપરાધ મનુષ્યવધ કરેલ હોવાનું માની આ જીવન કેદની સજા ફટકારેલ રિપોર્ટર ફુરેશ ચુણેજા ધોરાજી નમસ્તે હું કાર્તિકે મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર સેશન કોર્ટ ધોરાજી આજ રોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મોહિબુલ્લા શેખ સાહેબે ઓગણીસો છન્નુંના બનાવના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે બનાવની વિગત એવી છે કે ઓગણીસો છન્નુંમાં ધોરાજીમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા તેમાં એક ગિરદરભાઈ કોઠિયા રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગિરધરભાઈના બાળકોને ઝઘડો થાતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગિરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે એનો ગળાચીપ દઈ દે છે આ જલ્દી અર્ધ જેવો હતો એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે એકદમ ક્રૂર રીતે આ પાંચ સાડા પાંચ વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની રાખી સાંજે એક વાગે જયારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલ્દી મળતો નહોતો એટલે શોધખોળ કરે છે બધા શોધતા હોય છે એવામાં રાત્રે દસેક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલ્દીપની હતી તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી કારણ કે ગુમશુદા દાખલ થઈ હતી એનપી પરમાર પીઆઈ હતા એ આવી જાય છે આવીને અરુણાબેનની ધરપકડ થાય છે આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગણાના નખ હાથમાં પહેરેલા પાટલા કબજે થાય છે અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ મેં ગાઉન પહેર્યું હતું ને મેં ધોઈને સૂકવી દીધું એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે જ્યાં ઘરની દિવાલો પર કબાટમાં આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું એમાં મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવી